અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પંચમહાલ જિલ્લાના વિવિધ સંગઠન સાથે મળીને પશ્ચિમ બંગાળના કોલકાતામાં ટ્રેની ડોક્ટર સાથે થયેલ બળાત્કાર અને હત્યાના ગુનામાં સંડોવાયેલ દોષિતોને ત્યાંની સરકાર રક્ષણ આપવાને સાક્ષી નષ્ટ કરવા ષડયંત્ર રચવાના વિરોધમાં મોડી સાંજે ગોધરાના ગાંધી ચોક સર્કલ ખાતે પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના તથા વિવિધ સંગઠનો ભેગા મળીને સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. ગોધરા શહેરમાં ગાંધી ચોક સર્કલ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને સંગઠનોના નેજા હેઠળ ગઈકાલે મોડી સાંજે પશ્ચિમ બંગાળની ટીએમસીની મમતા સરકારના વિરોધમાં તેમજ મેડિકલના વિદ્યાર્થીઓ ડોક્ટરની સુરક્ષા માટે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને ન્યાયની માંગ માટે ગોધરા ગાંધી ચોક સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને બળાત્કાર અને મર્ડરના કેસમાં તમામ આરોપીઓને વહેલી તકે સજા આપવામાં આવે તેની માંગ પણ કરાઈ હતી.
નમસ્તે. બંગાળની અંદર કોલકાતા ખાતે જે મેડિકલ કોલેજની અંદર બેન પર જે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને સાથે તેના મૃત્યુના ઘાટ પર ઉતારવામાં આવી, તે ઘટના ખૂબ જ નિંદનીય છે. એના વિરુદ્ધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સાથે સાથે અન્ય સંગઠનો, બહેનો અને સમાજના અગ્રણીઓ સાથે મળીને આજે ગોધરા ખાતે બેનને ન્યાય મળે, જે ચુકાદો સુપ્રીમ કોર્ટમાં ગયો છે તે ચુકાદાની ઉપર જલ્દીથી જલ્દી નિર્ણય લેવામાં આવે અને ત્યાંની લોકલ સરકાર અને પોલીસે જે કંઈ પણ સબૂતો સંતાડ્યા છે તેનો વહેલા તકે જે કંઈ પણ સબૂતો સંતાડેલા છે તેને બહાર કાઢવામાં આવે અને જે પણ ઘટના બની છે તેનું એકદમ સ્પષ્ટપણે નિરાકરણ લાવવામાં આવે અને જે કંઈ પણ ન્યાય છે તે ન્યાયને સમાજ સામે મૂકવામાં આવે એવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને બહેનો સાથે અન્ય સંગઠન માંગ કરે છે. અને સાથે સાથે બહેનને વહેલી તકે ન્યાય મળી રહે તેવા માંગ સાથે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સાથે અન્ય સંગઠનો, બહેનો પણ આ પ્રદર્શનની અંદર જોડાયા હતા અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લા સંયોજક હર્ષ પરમાર. ભારત માતા કી જય.
થઈને મહિલાની સુરક્ષા માટે અગર આગળ કામ ના કરી શકતી હોય તો શું છે એવી મહિલા ઉપર? આજની મહિલાઓ અત્યારે બધી જે પણ છે મહિલાઓ બધી પ્રવૃત્તિમાં આગળ છે, બધા જ ઉદ્યોગોમાં, બિઝનેસમાં, બધી જગ્યાએ આગળ છે. જ્યારે આવી મહિલા રાજ્યને ચલાવી રહી હોય અને ન્યાય ના આપી રહી હોય તો એવી મહિલાઓનું શું કામ છે? એ મમતા બેનર્જીએ રિઝાઇન આપવું જોઈએ એની જગ્યા પરથી અને પદ ખાલી કરવું જોઈએ, કેમ કે જો આવા લોકો રાજ્યને સંભાળશે તો સ્ત્રીઓ ક્યાં જશે? ખુદ સ્ત્રી થઈને અગર સ્ત્રીનું સન્માન માટે અગર પોતે અવાજ ના ઉપાડતી હોય, કેસને છુપાડતી હોય તો એવી મહિલાઓ ઉપર કેસ કરવા જોઈએ અને એવી મહિલાને જેલમાં નાખવી જોઈએ કે નેક્સ્ટ ટાઈમ બીજું કોઈ રાજકારણ હોય કે કોઈ પણ હોય, ક્યારેય આવી વસ્તુ અસામાજિક તત્વોને આગળ વધારો ન આપે. 8થી 9 તારીખમાં આ ઘટના બની છે. અત્યારે 20 તારીખ થઈ, કેટલા લોકો પકડાયા? જ્યારે ખબર પડી કે ગેંગ રેપ છે, સ્ટીલ એક જ માણસ પકડાયું છે, તો શું કરે છે અહીંની સરકાર અને પોલીસ? ત્યાંના લોકો શું કરી રહ્યા છે અત્યારે? માર્ચથી કંઈ નહીં થાય, જઈને આગળ વાત કરવી પડશે અને ગમે તે થાય શસ્ત્ર પણ ઉઠાવશું, શાસ્ત્ર પણ વાંચીશું, પણ આ વસ્તુ ફરી રિપીટ નહીં થવા દઈએ.